નમસ્કાર મિત્રો, આપણે અત્યારે છીએ હળવદ શહેરના સરા રોડ પર અને જે સરા ચોકડી છે તેને એકદમ નજીક મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે મારુતિ નંદન ગેસ્ટ હાઉસ છે. આ બરોબર મારુતિ નંદન ગેસ્ટ હાઉસ, એસી રૂમ મળે અને નોન એસી રૂમ પણ અહીંયા ભાડે મળે. કારણ કે એટલા માટે મળે મિત્રો કે અહીં જે લાઇટ બિલ તો ભરવાનું થતું નથી, કારણ કે મીટર જે છે તો એ મીટર ભલે એમણામ રહ્યું, સીધા જે છેડા છે એ સીધા છેડા નાખી દે છે અને એના કારણે જ રાજકોટની વિજિલન્સની પીજીવીસીએલની જે વિજિલન્સની ટીમ છે મિત્રો, એને અહીં ચેકિંગ કર્યું તો ચેકિંગ કર્યું તો ખબર પડી કે આ લાઇટ બિલ તો ભરતા નથી, આમાં જે છે મીટરના જે છેડા છે એને બદલે ડાયરેક્ટ સીધા છેડા આપવામાં આવ્યા છે અને એમણામ વીજ ચોરી જે છે મિત્રો, વીજ ચોરી કરવામાં આવી રહી છે અને વીજ ચોરી જે છે એ રાજકોટની વિજિલન્સ ટીમે ઝડપી લીધી છે. આ ગેસ્ટ હાઉસના જે માલિક છે, આમ તો મહિલાનું નામ છે, પરંતુ વલ્લભભાઈને મોટા ભાગે બધા મિત્રો ઓળખે છે, વલ્લભ પટેલને બધા ઓળખે છે. વલ્લભ પટેલ કોણ છે એ પણ તમને હમણાં મિત્રો થોડી માહિતી આપી, પરંતુ આ એનું ગેસ્ટ હાઉસ છે અને ભાડે દીધેલું છે અને અહીંયા જ હોય છે આ બધા આગેવાનોને. અને એના ગેસ્ટ હાઉસમાંથી રાત્રિના સમયે એટલે કે ગઈકાલે મોડી સાંજે ત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ મોડી સાંજે રાજકોટની વિજિલન્સ ટીમે તપાસ કરી તો એમાંથી વીજ ચોરી પકડી છે અને પાંચ લાખ એકાસી હજાર રૂપિયાનો જે દંડ છે મિત્રો એ આગેવાનને આગેવાનને ફટકારવામાં આવ્યો છે. હેડિંગમાં આપણે એવું લખ્યું છે કે સાંસદ શિહોરાના નજીકના માણસને ત્યાંથી પીજીવીસીએલની ટીમે વીજ ચોરી પકડી. એટલે ઘણા મિત્રોને એવું લાગશે કે ભાઈ તમે સાંસદની પાછળ પડી ગયા છો, તમારે આમ છે તેમ છે. કોઈ પર્સનલી કંઈ જ મિત્રો વાંધો નથી, પરંતુ જ્યારે પચીસ લાખ મતદારોનું પ્રતિનિધિત્વ જે માણસ કરતા હોય તો એને ખબર પડવી જોઈએ કે આપણે કેવા માણસ સાથે ઉઠીએ છીએ, કેવા માણસ સાથે બેસીએ છીએ. સાત વિધાનસભાના સાંસદ આપણા ચંદુભાઈ શિહોરા છે મિત્રો, તો એને ખબર હોવી જોઈએ. માની લઈ છીએ કે આ એના ધ્યાનમાં નહીં હોય. વલ્લભ પટેલ જે છે મિત્રો એના સો પોટા મારી પાસે છે, સો પોટા પૂરા, અને એથી વધારે છે કે સાંસદ જ્યારે હળવદમાં હોય ત્યારે ભેગા ને ભેગા હોય છે. તો મિત્રો આ સાંસદની જવાબદારી બને છે કે એને આવા માણસો સાથે જે ફરે છે, માની લીધું આપણે નથી કહેતા કે એને ખબર હશે અહીં વીજ ચોરી પકડે છે, પરંતુ સાંસદ જ્યારે આવા લોકોને ભેગા લઈને ફરે છે, આગેવાનો જ્યારે આવા લોકોને સાચવે છે, તો પછી લોકો એમની પાછળ શું કામગીરી કરતા હોય છે મિત્રો? સામાન્ય માણસ પતરાવાળું મકાન હોય કે ઝૂંપડું હોય ને મિત્રો, તો ત્યાં આગળ પણ પીજીવીસીએલની ટીમો ચેકિંગમાં જતી હોય ને એને દંડને ફટકારતી હોય છે, પરંતુ આ આગેવાનના ત્યાં સ્થાનિક ટીમો જે છે ને એ ચેકિંગ કરવા પણ નથી આવતી. બાકી શું બીજું ચાલતું હતું એ અત્યારે તો બંધ છે, એટલે એમાં આપણે પડતા નથી મિત્રો. સ્થાનિક ટીમો અહીંયા ચેકિંગ કરવા પણ નથી આવી શકતી. એનું કારણ શું છે કે આ જે વલ્લભભાઈ જે છે મિત્રો એ આગેવાનો સાથે ને સાથે હોય, ગમે ત્યાં ભેગા ને ભેગા હોય, તો પછી કયો એવો અધિકારી સ્થાનિક જે છે કે એ એવી હિંમત બતાવે તાલુકો જિલ્લો ઠેકી જવાની. રાજકોટની વિજિલન્સની ટીમ આવી, અહીં ચેકિંગ કર્યું તો ખબર પડી. અને આ કેટલા સમયથી ચાલુ છે, પાંચ લાખ એકાસી હજાર રૂપિયાનો મિત્રો દંડ ફટકાર્યો છે. અને ઘણા બધા મિત્રોને એવું થાય છે કે તમે સાંસદને ટાર્ગેટ કરો છો, તમે આને ટાર્ગેટ કરો છો. તો મિત્રો, જે લોકો ભલે એમાં આ તો લોકશાહી છે, અમે બોલીએ તો તમે પણ બોલો, અમે થોડા આગેવાન જેવા છીએ કે તમારો અવાજ પણ અમે દબાવીએ. તમે બેફિકર બોલી શકો, એમાં જરા પણ અમને કંઈ જ પ્રોબ્લેમ નથી. પરંતુ સાંસદને તમે એ પણ એક સવાલ કરજો મિત્રો કે ધાંગધ્રા પંથકમાં પાંચ વર્ષની બાળકી સાથે જે દુષ્કર્મની ઘટના બની તો એ પરિવારની મુલાકાત લીધી છે ખરી તમે? એ પરિવારને તમે મળ્યા છો ખરા? એ પરિવારને તમે કીધું છે ખરું કે અમે તમારી સાથે છીએ? અત્યારે એ પરિવાર ઉપર શું વીતતી હશે મિત્રો, એ તો જે દીકરીનો બાપ હોય એને ખબર હોય મિત્રો. તો પછી અમને ટાર્ગેટ કરતા હોય છે કે ભાઈ તમે ચંદુભાઈ પાછળ પડી ગયા છો, તો મિત્રો એ આગેવાન છે અને આગેવાન કોઈ એક સમાજનો નથી હોતો, એ અત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, સાંસદ છે. એકવીસ લાખ મતદારો જે છે મિત્રો, ત્રીસ પચીસ ત્રીસ લાખની તો આ વસ્તી હશે, એના સાંસદ છે અત્યારે, એની જવાબદારીમાં આવે છે કે કેવા માણસ સાથે બેહેન, કેવા માણસ સાથે ઉઠે છે. મારે સાંસદનું પડખું હોય તો હું ગમે એ કાંડ કરું તો એવું ન ચાલે મિત્રો. એ જવાબદાર વ્યક્તિ છે તો પછી એને ખબર હોવી જોઈએ કે આપણે કેવા માણસ સાથે બેસીએ છીએ. અને પછી અમને જ્યારે દબાવવાની વાત કરો છો તમે, બીજી મિત્રો એક વાત કરું હું તમને, કેમિકલ જે કાંડ થયો તો એમાં અમારો રોલ એટલો હતો કે મારા સગા થતા એટલે મને એમને ફોન કર્યો હતો અને કોલ ડિટેલના આધારે અમને આરોપી બનાવી દેવામાં આવ્યા હતા. આ જ આગેવાનોએ ફોન કર્યો હતો. તો જે અમને સવાલો કરે છે ને, મારું કહેવાનું એ થાય, તમારામાં એ ધીમત છે આને તમે પૂછજો. નકરા હાવ અંધભક્તિમાં નહીં પડવાનું મિત્રો, થોડીક આંખું ઉઘાડવાની, એક આંખે નહીં જોવાનું, બે આંખે જોવાનું, તો પછી હકીકત શું છે એ ખબર પડશે તમને. એટલે આવું છે. રાજકોટની વિજિલન્સ હળવદમાં ચેકિંગમાં છે મિત્રો. સરા સબ ડિવિઝન જે છે ને મિત્રો, એ સરા સબ ડિવિઝન પણ હળવદમાં આવે છે પીજીવીસીએલમાં. તો Sara sub division, Charadva sub division, આ બેમાં જે છે વીજ ચેકિંગની કરવામાં આવી. બસો જેટલા રહેણાંક અને ઉદ્યોગના જે કનેક્શનો છે એ ચેક કરવામાં આવ્યા. તેત્રીસક જેટલામાં વીજ ચોરી પકડીને એમને પણ આઠ લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે કાલ બપોર પહેલા. આજની તારીખમાં પણ હળવદમાં વીજ ચેકિંગની ટીમ જે છે ને મિત્રો, એ ચેકિંગ કરી રહી છે. એટલે એનો આંકડો જે સાંજે આવશે એટલે આપણે એ પણ મિત્રો બતાવીશું. તો આ આગેવાન જે છે ને, સામાન્ય માણસ વીજ ચોરીને કરતા હોય તો એ બરોબર છે, પકડાઈને એને કાર્યવાહી પણ થતી હોય છે. પરંતુ આવા આગેવાનો જ્યારે આગેવાની લઈને ફરતા હોય છે અને પોતાની જાતને આ બધા આગેવાનો ગણાવતા હોય છે, તો આ આગેવાનો મિત્રો આપણે અમે અમે જોયું હતું ખુરશીઓ ઉપર બેહરાવે આગેવાનોને, આગળની ખુરશીઓમાં બેહરાવે. બેહરાવો, તમારે ચાપલુસી કરવી એટલી કરો, તમારે ટિકિટ જોઈતી હોય કે તમારે હોદ્દો જોતો હોય કરો, પરંતુ આગેવાનો જે છે એ કેવા કાંડ કરે છે એ તો તમે જોવો. પછી એમ કહે છે કે પીજીવીસીએલે ભાવ વધારી દીધા અને મીટરના ભાવ વધી ગયા અને આ બધું જે વીજળીનો ભાવ વધી જાય છે તો આગેવાનો ચોરી કરે એટલે એ બધું તો છેલ્લે ભોગવવાનું તો બધા સામાન્ય અને આપણે જ છે મિત્રો બધાને. એટલે ખાસ મિત્રો આ બતાવવા માટે થઈ અને અત્યારે આપણે મળ્યા હતા કે રાજકોટ વિજિલન્સની ટીમ છે પીજીવીસીએલની, તો એને આ વલ્લભ પટેલ કે જે તાલુકા ભાજપના પ્રમુખ પણ રહી ચૂકેલા છે, પછી હમણાં લોકસભાની ચૂંટણીમાં ટંકારા બેઠકના પ્રભારી પણ હતા મિત્રો, અત્યારે પ્રદેશ કિસાન મોરચામાં કંઈક હોદ્દો પણ ધરાવે છે, રાજકોટ કિસાન મોરચાના કંઈક ગ્રામ્યના શહેરના કંઈક પ્રભારી હોવાની પણ આપણને માહિતી છે. સાંસદ ભેગા ને ભેગા ફરતા હોય છે, જ્યારે સાંસદ હળવદમાં હોય ત્યારે એના ભેગા ને ભેગા આ ભાઈ આગેવાન જે છે એ પોતાની જાતને ગણાવે છે, એ ભેગા જ ફરતા હોય છે. અને આ બધા ભેગા ફરતા હોય, ધારાસભ્યની સાથે પણ હોય છે, તો આ બધા ભેગા મિત્રો ફરતા હોય છે ને, એટલા માટે જ આમને આવી હિંમત થાય છે કે ભાઈ મારે ધારાસભ્યનું પડખું છે, મારે સાંસદનું પડખું છે, એટલે મારા ત્યાં કોણ આવવાનું છે, મારા ત્યાં કોણ ચેકિંગ કરવા આવવાનું છે, મારા ત્યાં કોણ દંડ કરવા આવવાનું છે, મને કોણ રોકવા વાળું છે હું ચો વીજ ચોરી કરું તોય. પરંતુ અભિનંદન આપીએ રાજકોટ વિજિલન્સ ટીમને કે ખરેખર ગેરકાયદેસર હાલતું હતું ને એમને જે છે એ કાર્યવાહી કરી અને આ વલ્લભ પટેલને જે છે મિત્રો એ પાંચ લાખને એકાસી હજાર રૂપિયાનો દંડ જે છે એ પીજીવીસીએલની ટીમ દ્વારા ફટકારવામાં આવ્યો છે. બાકીની જે કંઈ હળવદ ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં પણ અત્યારે વીજ ચેકિંગની કામગીરી ચાલુ છે, એટલે જે કંઈ ટોટલ આંકડો સાંજે આવશે એટલે આપણે એ પણ માહિતી દઈશું. અત્યારે મિત્રો આ માહિતી હતી. ગઈકાલે બપોરમાં બપોર સુધીમાં સરા અને ચરાડવા ડિવિઝન હેઠળ પણ જે છે ચેકિંગ કરવામાં આવ્યું હતું, આઠ લાખથી વધુનો દંડ દેવામાં આવ્યો છે મિત્રો. મોડી સાંજે આ વલ્લભ પટેલના ગેસ્ટ હાઉસમાં વિજિલન્સ ટીમે ચેકિંગ કર્યું અને ત્યાંથી પણ પાંચ લાખ ને એકાસી હજાર રૂપિયાની વીજ ચોરી પકડી છે. મતલબ કે મીટરમાંથી છેડા દેવાના બદલે સીધા થાંભલે દોયડા નાખી દીધા હતા, કારણ કે આગેવાનને તો ફાંકો જેટલો હતો કે ભાઈ અમારી તો સાથે બધા છે એટલે અમને કોણ કહેવાવાળું છે અને અમારે ત્યાં કોણ ચેકિંગ કરવા આવશે. એટલે મારી દરેક મિત્રોને એક વિનંતી છે કે કોઈ કોઈના ફાંકામાં ક્યારેય ન રહેતા, કે કોઈ કોઈના એવા પ્રભાવમાં ન રહેતા કે આગેવાન મારી સાથે છે એટલે મને કંઈ નથી થવાનું. ખોટું કરતા આવીશું તો ચોક્કસ એક દી અધિકારીઓ જે છે એ અડી જ જવાના છે મિત્રો, આ નક્કી રાખજો તમે. અધિકારીઓ નહીં અડે તો ભગવાન તમને અડી જાય છે, આ પણ ભૂલતા નહીં તમે. આભાર મિત્રો.